નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. વિક્રમભાઈ ઠાકોરના માતૃશ્રીના અવસાન બાદ એમના ઘરે ઘણા નાના મોટા કલાકારો એમને સાંત્વના આપવા આવ્યા હતા અને એમના દુઃખના સહભાગી બન્યા હતા. તમે જાણો છો કે વિક્રમભાઈ ઠાકોર ઉપર ખૂબ જ મોટો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને ચારેય ભાઈઓ ખૂબ જ નિરાશ અને માયુસ થઈ ગયા છે, કારણ કે એમને એમના માતૃશ્રી બહુ જ વાલા હતા. તો આવી દુઃખની ઘડીમાં વિક્રમભાઈના ઘરે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર પણ આવી ગયા હતા. દેવભાઈ પગલી અને ફરીદા મીર પણ આવ્યા હતા અને સાથે ફિલ્મ સ્ટાર અને ધારાસભ્ય એવા હિતુભાઈ કનોડિયા અને એમના વાઈફ મોના થીબા પણ આવીને ઊભા રહ્યા હતા. અને આવા દુઃખના સમયમાં વિક્રમભાઈની પડખે તેઓ આવીને ઊભા રહ્યા હતા. અને અમુક લોકોનું જણાવવાનું એવું છે કે ગબ્બરભાઈ ઠાકોર તો ખૂબ પોકે પોકે રડ્યા હતા અને અર્જુનભાઈ ઠાકોર પણ ખૂબ રડ્યા હતા. અને દોસ્તો, એક મહત્ત્વની બાબત એ છે કે જીતુભાઈ પંડ્યા એમના જીગરી દોસ્ત છે અને ગુરુ પટેલ પણ એમના જીગરી દોસ્ત છે. તો આવા સંકટના સમયમાં જીગરી દોસ્તો આવ્યા હતા કે નહીં આવ્યા હતા એ તો અમને કોઈ જાણ નથી, પરંતુ જો તમને કોઈ એની વિશે જાણ થઈ હોય તો અમને કોમેન્ટ કરીને કોમેન્ટના માધ્યમથી અમને જણાવજો, તો અમને પણ ખબર પડે કે એમના જીગરી દોસ્તો ખરા અને સંકટના સમયે આવ્યા હતા કે નહીં. તો દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. જય હિન્દ, જય ભારત, જય માતાજી.